Good morning friends, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. તો મારા ન્યૂ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, આપણે ફાઇનલી અત્યારે ઉઠી ગયા છે. ઉઠી નાસ્તો કર્યો છે. ફેસ જોઈ શકો છો, ફેસની હાલત અત્યારે અત્યારમાં. અને આપણે ડેઈલી બ્લોગ મૂકીએ છીએ. તો ગાઈસ, આટલા વ્યૂઝ નહીં આવતા, ખબર નહીં શું પ્રોબ્લેમ છે, મને તો કંઈ જ ખબર નહીં પડતી. બટ ગાઈસ, હું રોજે વ્લોગિંગ શૂટ કરું છું અને એકચ્યુઅલી આટલા વ્યૂઝ નહીં મળતા. ખબર નહીં લોકો એટલી જલસ ફીલ કરે છે યા ફિર વ્લોગ જોઈ છે એવું નથી. અમુકમાં વ્યૂઝ આવે છે, અમુકમાં જીરો આવે છે, અથવા મારી આઈડીમાં કંઈ પ્રોબ્લેમ છે અથવા સેટિંગમાં કંઈ પ્રોબ્લેમ છે. એકચ્યુઅલી કંઈ પ્રોબ્લેમ હોવી જોઈએ. તો ગાઈસ, રોજે વ્લોગ કન્ટિન્યુ મૂકું છું પણ ખબર નહીં પડતી હવે શું થશે. હવે જોઈએ છે, પછી વધારે બ્લોગ નહીં ચાલે તો હું હવે યુટ્યુબ બંધ કરી દઈશ, બીજો કંઈ પ્રશ્ન નહીં. કેમ કે આવું નવું થાય છે. અને વોચ ટાઈમ મારે એકચ્યુઅલી ત્રણ વાર પૂરો થવા આવ્યો હતો, પણ ત્યાંથી પાછો રિટર્ન થયો છે. હવે ખબર નહીં, પ્રોબ્લેમ તો કંઈક મારું આઈડીમાં હોવું જોઈએ. એટલે ચલો ગાઈસ, હવે મને વ્યૂઝ યા લાઈક બધું નહીં આવતું તો પછી હું મારા બ્લોગિંગ બધા એન્ડ કરીશ અને મારું ફાઇનલી કામ છે એ પર ફોકસ કરીશ. કેમ કે આટલી મહેનત કરવા છતાં પણ જો વ્યૂઝ અને ના મળતા હોય, વોચ ટાઈમ ત્રીજી વાર કમ્પ્લીટ થઈ અને પાછો રિટર્ન થઈ ગયો, બોલો. ખબર નહીં શું દિક્કત છે અથવા કોઈ સેટિંગમાં પ્રોબ્લેમ, કાંઈ ખબર નહીં પડતી. તો ગાઈસ, ચલો હવે આજનો બ્લોગ અહીંયાથી ચાલુ કરશું. આપણે પૂરા દિવસમાં જે બી કરીશું તમારી જોડે બધી જ વસ્તુ શેર કરીશું કે શું શું કામ કરીએ છીએ, શું કામ નહીં કરતા. ડેઈલીમાં જે રીતના બ્લોગિંગ આવે છે એ રીતના કરીશું. તો ચલો ગાઈસ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ.
તેલ વાળા હાથ કરી અહીંયા ઓલું કરી દે ને તેલ, હા, તેલ વાળા હાથ કરી આવીએ પછી માથામાં ઓલું કરી ને તો આવી જાય હમણાં વાળ પાછા.
એમ નાની સ્ટોરી. ઠેકાણું. હાલ ચીકુ આવે ચેતી.
જરાક લેતી આવી.
હાલે હાલે હાલે, મને મારે ભેગી હાલે, મારે ભેગી નથી.
હા, આ મને માર્યો તો મને મારે, મારો છોકરો તો મને મારે.
હાલો કોઈ ભાઈ, હવે હાલો હાલો હાલો, હાલે, લે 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 લે.
આયા આયા
તો પપ્પા લે તો લઈ લે. લે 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 લે.
આખી
એલા, આ એ તો ફેંક દીધો. હાલ
ગોટામાં આખી ખાતી જાય.
એલા વાહ દાદા. અરે એલા, ન્યા તો આ ન્યા કે.
આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે?
આરો, આ કોણ છે? આ કોણ છે? માં. પછી આ હિતુ, હિતુ, હિતુ. આ દીદી.
દીદી, દીદી,
મમ્મા, મમ્મા ક્યાં? મમ્મા, મમ્મા ક્યાં? આ મમ્મા. મીના કે તો મીના
દીદી,
ને હું કોણ? આરું ફૂઈ,
ઓ દીદી, દીદી.
દીદુ, બાબુ નહીં, દીદુ, દીદુ,
આ ઈતુ. હા,
તાઈટુ, હિતુ, હિતુ, એ છે હિતુ. કોણ છે આરું?
આ અમે આ કોણ છે?
ગાઈસ, આરોહીની ન્યૂ હેરસ્ટાઈલ તમે જોઈ શકો છો. આજે એના હેર કટિંગ કર્યા, બીમાર પડી ગઈ હતી એટલે.
રીંગણા વાળી બહુ છે. આ ઓલી કરે.
મમ્મા કહેજે દીદી
ખુચ્ચી, હિતુ, હિતુ.
આરુ.
હા,
સારું તો બેટે
મારે કંઈ જ નથી ખાવું.
આળો કરી નાખે.
આરોહી, મને આપને, મને આપો ને. આરું, મને ખાવા દો ને.
બેઠી જાવ કે.
હે આરોહી, આરું, મને આપો ને દીકુ. ચાલો, તો અત્યારે વાગ્યા છે સાત અને અમારું જમવાનું બની ગયું છે. હું તો ભૂખ નહીં, પણ થોડું જમવું પડશે. હમ. હજુ તો વાર છે.
મને ખબર કાવ ખાતો
નથી લો.
બપોરે ખાધું નથી.
હમ આરું જોઈશ મારી સામે. આરું શું જોઈશ આરું? હાય ગાઈઝ, તો આજનો બ્લોગ એટલો શૂટ નથી કર્યો, કેમ કે આજે ટાઈમ નહોતો, કેમ કે ઓલમોસ્ટ ઘરે હોય એટલે હું સૂતી રહું છું. એટલે કે આજે બહુ બધો બ્લોગ તો શૂટ નહીં થયો, પણ જેટલો કર્યો થયો એટલો કર્યો છે. તો અત્યારે સાડા સાત થઈ ગયા છે, અમે વહેલા વહેલા જમી લઈએ છીએ. તો જમીને હું બેસી ગઈ છું ઝૂલા પર અને આરો આરોહીને બધા રમે છે અત્યારે.
ચાલો તો કન્ટિન્યુ રહેજો, ટેરેસ પર જવાનું છે, ત્યાં જઈને હું વ્લોગ શૂટ કરીશ થોડું આજે.
હાય ફ્રેન્ડ્સ, તો ગાઈસ, અમુક લોકોને આજકાલ માટે બહુ જ બધી જેલસ થવા લાગી છે કે રિયાજી તમે રિપ્લાય નહીં કરતા, તમે મારી જોડે વાત નહીં કરતા, કેમ તમે આવું કરો છો, તેવું કરો છો. અને અમુક લોકો બહુ જ બધું મારા બારામાં મતલબ ફેક વસ્તુ બધું બોલે છે. તો ગાઈસ, ઓનલી હું એમને એમ જ કહેવા માંગુ છું કે ભાઈ, મારું મન, મારી મરજી, મારી ઈચ્છા, મને એવું લાગે એમની જોડે હું વાત કરું છું, બાકી આટલા બધા લોકોને હું આન્સર ના આપી શકું. એટલે પ્લીઝ મારા બારામાં કંઈ તમે લોકો મને મેસેજીસ એવી રીતના ના કરો. અને જેમની કોમેન્ટ મતલબ ગલત કોઈ કરતું તો નહીં, બટ પર્સનલી અમુક એક બે લોકોના નામ તો હું અહીંયા નહીં બોલી શકું, બટ એમને મને મેસેજ કરે છે કન્ટિન્યુ અને મારો નંબર માંગે છે. એટલે ગાઈસ, પ્લીઝ નંબર ના માંગો. હું કન્ટિન્યુ મારા ઇન્સ્ટા પર હું મતલબ રીલ્સ અપલોડ કરું છું વાર વાર, એવું તો એવું કહે છે કે રિયાજી તમે રીલ્સ નાખો છો, સ્ટોરી લગાવો છો, તો અમને તમને રિપ્લાય કરવામાં શું પ્રોબ્લેમ? તો ભાઈ, મને કશું જ પ્રોબ્લેમ નથી, પણ મારા ઇન્સ્ટામાં બહુ બધા મેસેજ કરતા હોય. મારે બે લાખની ઉપરના ફોલોવર છે, તો આટલા લોકોનો રિપ્લાય ના કરી શકું. જો તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે મને બોલી અને અથવા મને કહી શકો છો કે રિયાજી આ પ્રશ્ન છે, બટ તમે મારા રિપ્લાયનો યાર આટલો બધો વેઇટ ના કરો ને આટલું બધું તમારે લોકો નર્વસ થવાની જરૂરત નહીં અને કંઈ બોલવાની જરૂરત નહીં. હું જ્યારે મને એવું લાગશે ત્યારે હું આન્સર આપીશ, નહીં લાગશે ત્યારે નહીં આપીશ. બટ તમે લોકો જે મને મેસેજ કર્યા છે ને આજે, પ્લીઝ ભાઈ, મને એવા મેસેજ બીજી વાર ના કરતા. આ તો હું એવું છે કે ક્યારે હું કોઈ જાતનો વિડીયો નહીં બનાવતી, આ ફર્સ્ટ ટાઈમ બનાવું છું આ રીતના વિડીયોઝ. બાકી હું વિડીયો ક્યારે એ રીતના બનાવતી, એટલે ભાઈ તમે બી ધ્યાન રાખીને મેસેજ ના કરશો. મારી ઈચ્છા, મારી મરજી. કે જય માતાજી, હર.
આરોહી, હાય આરુ, શું કરે છે આરુ?
હા, એ જોઈને મૂકી દઉં.
ગાઈસ, તો આ બધા ફેમિલી આવી ગયું છે ઉપર અત્યારે.
શું કરું? હા,
ખબર નહીં, બધા જમી અને ઉપર આવી ગયા છે. આજે ગરમીનો બહુ જ માહોલ છે અને અહીંયા ટેરેસ પર આવી ગયા છે મારા મમ્મીને બધા.
જરા જરા આગળ
તો આરોહીને એના મમ્મી જોઈ વ્લોગ જોઈ છે અત્યારે.
કેમ ગયા?
સોફી હાલે, વેફર હાલે. સોફી, સોફી હાલે, સોફી, સોફી,
એમ દયા આપવાનું છે.
આરુ, સોફીને વેફર ખાવી છે.
કઈ જતું.